ભરૂચની દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી યુનિવર્સલ કંપનીમાં ગુરુવારે આગની ઘટનાથી અફરાતફરી મચી હતી. ગુજરાતના ભરૂચ જિલ્લાની દહેજ ઔદ્યોગિક વસાહતમાં ગુરુવારે ચાર દિવસના ટૂંકા ગાળામાં જ યુનિવર્સલ નામની બીજી કંપનીમાં આગનો બનાવ સામે આવ્યો. દહેજની યુનિવર્સલ કંપનીમાં પોટેશિયમ પરમેંગનેટના ગોડાઉનમાં ગુરુવારે સવારે નવ ત્રીસ કલાકના અરસામાં એકાએક આગ ફાટી નીકળી હતી. ઘટના સમયે ગોડાઉનમાં રહેલા ચારથી પાંચ કર્મચારીઓ અને પાછળના પ્રોડક્શન યુનિટમાં રહેલા ત્રીસથી પાંત્રીસ કામદારોએ સમય સૂચકતા વાપરી બહાર નીકળી આવતા કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. કંપનીએ ઇન હાઉસ ફાયર સિસ્ટમ દ્વારા આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જો કે વિકરાળ ધુમાડા સાથે આગે વધુ ભયાનક સ્વરૂપ ધારણ કરતા ફાયર કોલ જાહેર કરાયો હતો. પાંચ ફાયર ફાઇટરોએ દોડી આવી બે કલાકની જહેમતે આગ પર કાબૂ મેળવી લીધો હતો, જે બાદ દોઢ કલાક સુધી કુલિંગ પીરિયડ હાથ ધરાયો હતો. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થના આસિસ્ટન્ટ ડાયરેક્ટર વિમલ હલવડિયા અને ટીમ જીપીસીબી તેમજ દહેજ પોલીસે દોડી આવી તપાસ આરંભી હતી.